Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મે 8મી તારીખ, તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ છઠ્ઠો અધ્યાય 44થી 51મી કલમ સુધી. ઈસુએ કહ્યું, મને મોકલનાર પિતાના આજ્ઞા સિવાય કોઈ મારી પાસે આવી શકતો નથી અને હું તેને છેલ્લે દિવસે સજીવન કરીશ. પયગંબરોના ગ્રંથમાં લખ્યું છે કે સૌ કોઈ ઈશ્વરના શિષ્ય થશે. જે કોઈ ઈશ્વરના શિષ્ય બની તેની પાસે શીખ્યા છે, તેઓ મારી પાસે આવે છે. એનો અર્થ એવો નથી કે પિતાને કોઈએ જોયો છે, સિવાય જે ઈશ્વર પાસેથી આવેલો છે એણે જ પિતાને જોયેલો છે. હું તમને સાચે સાચ કહું છું, જે કોઈ શ્રદ્ધા રાખે છે તે શાશ્વત જીવન પામ્યો છે. હું જ જીવનદાયક રોટી છું. તમારા વડવાઓએ રણમાં મન્ના ખાધું હતું, છતાં તેઓ મરણ પામ્યા. સ્વર્ગમાંથી ઉતરી આવેલી રોટી તો આ છે, એને ખાનાર કદી મરે નહીં. હું સ્વર્ગમાંથી આવેલી જીવંત રોટી છું. જે કોઈ એ રોટી ખાશે તે અનંતકાળ જીવશે. અને હું જે રોટી આપવાનો છું તે તો જગતના જીવન માટે અર્પણ થનારો મારો દેહ છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મોત ઉત્પન્ન કરનાર ઈશ્વર નથી. ઈશ્વરની ઈચ્છા માણસ હંમેશા જીવે. પાપના લીધે મરણ આ દુનિયામાં પ્રવેશ કર્યો. જેમ રોમના ધર્મશાસ્ત્ર છઠ્ઠો અધ્યાય 23મી કલમમાં પાપ પાસેથી મળતી મજૂરી એટલે મૃત્યુ, પણ ઈશ્વર પાસેથી મળતું કૃપાદાન એટલે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના સાયુજ્યમાં શાશ્વત જીવન. જો પાપના લીધે મરણ પ્રવેશ કર્યો હોય અને પછી ઈશ્વરની ઈચ્છા એ હોય કે હંમેશા માણસ જીવે, એટલા માટે ઈશ્વર પોતે પ્રભુ ઈસુને આ દુનિયામાં મોકલે છે, જેથી એમની ઈચ્છા પ્રમાણે જે જે પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખે તેઓ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. એ માટે પ્રભુ ઈસુ અને શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે શું કરવાનું એ પણ આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આપણને સમજાવે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, સંત અગુસ્તીને એક વખત કહ્યું, જૂના કરારમાં નવો કરાર છુપાયેલો છે, નવા કરારમાં જૂના કરાર પ્રગટ કરવામાં આવે છે.
આજના પહેલા શાસ્ત્રપાઠમાં જ્યારે સતામણી થઈ યરૂશલેમમાં, શિષ્યો તો વેરવિખેર થયા. એનો અર્થ એ નહીં તેઓ વેરવિખેર થયા પછી ચૂપ રહ્યા. જ્યાં જ્યાં ગયા ત્યાં સજીવન થયેલા પ્રભુ ઈસુ વિશે પ્રચાર કરતા હતા. પ્રેષિતોને ખબર પડી કે સમારિયામાં ઘણા બધા પ્રભુ ઈસુના શિષ્ય થયા છે, એટલે પિતર અને યોહાન પોતે ત્યાં જવા માટે નક્કી કરે છે. અને સાથે સાથે એમને સમાચાર મળે છે, એથિયોપિયાના અમલદાર એ પણ ધાર્મિક માણસ, એટલે ત્યાં ફિલિપને મોકલે છે. જેમ આજે જે ગાઝા સ્ટ્રીપ છે, પ્રભુના એક દૂત ફિલિપને કહ્યું, "ઉઠ અને યરૂશલેમથી ગાઝા જતા વેરાન રસ્તે દક્ષિણ તરફ જા." અને ફિલિપ ત્યાં જાય છે અને ત્યાં અમલદાર યશાયાના ગ્રંથ વાંચે છે અને આ પૂછે છે, "શું તું સમજે છે?" એ કહે છે, "કોઈ સમજાવવા માટે તૈયાર હોય સમજી જઈશ." અને ત્યાં ફિલિપ આનો અર્થ જૂનો કરાર એ યશાયાના ગ્રંથમાં જે લખેલું છે એ ફિલિપ સમજાવે છે અને ત્યાં ને ત્યાં એ એથિયોપિયાના જે અમલદાર ક્રિશ્ચિયન બને છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બિન યહૂદીઓમાંથી પ્રથમ ખ્રિસ્તી બનેલા એ કોર્નેલિયસ અને ત્યાર પછી આ એથિયોપિયાના અમલદાર છે. એટલે આજના શુભ સંદેશ મુજબ પ્રભુ પોતે સ્પષ્ટ વાત કરે છે, તમારા વડવાઓએ મન્ના ખાધો તો મરણ પામ્યા, પણ ઈશ્વરની ઈચ્છા છે માનવજાત હંમેશા જીવે, માણસ હંમેશા જીવે, એટલા માટે મને મોકલ્યો છે. જે જે પ્રભુ પર વિશ્વાસ રાખે છે, જે જે પ્રભુ ઈસુનો દેહ ખાય છે, એ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા એ જ પ્રભુ ઈસુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ છીએ. પ્રભુની ઈચ્છા મુજબ પ્રભુ જે સ્પષ્ટતા કરે છે એ પ્રમાણે આપણે હંમેશા પ્રભુ ઈસુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ અને પ્રભુનો ઈસુના દેહ ખાઈએ, પ્રભુ ઈસુના વચન સાંભળીએ, વિશ્વાસ રાખીએ, શાશ્વત જીવન પામીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.